નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. જય માતાજી. તમે બધા કેમ છો? અને હું આશા રાખું છું કે તમારા ઘરના બધા જ લોકો મજામાં હશે તથા વિડીયોના કમેન્ટ સેક્શનમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો. હું તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને તમને અભિનંદન પણ કરું છું. તો મિત્રો, આ બે વસ્તુઓ તમે ભાઈઓ તથા બહેનો તેને હંમેશા તમારા પર્સમાં રાખો છો તો દુનિયા તમને વંદન કરવા માટે તમારા શરણોમાં ઝૂકશે. તો તે કઈ વસ્તુ છે જો તમે તમારા પર્સમાં રાખો છો અને જ્યારે પણ તમે બહાર જશો પછી દરેક વ્યક્તિ, પછી તે તમારા મિત્ર હોય, જાણ્યા હોય કે અજાણ્યા હોય, પાગલ થઈ જશે તમારા પર. તમે પોતે ઘણીવાર જોયું હશે કે હજારોની ભીડમાં એક વ્યક્તિ એવી હોય છે જે સામાન્ય રીતે વાત કરતી હોય, ઘરની વસ્તુઓ વિશે વાત કરતી હોય અથવા કોઈ પણ વસ્તુ વિશે વાત કરતી હોય, પરંતુ ભીડનો એક ભાગ તેની તરફ જોઈ રહ્યો હોય છે. એટલે કે તેના વ્યક્તિત્વમાં એક ખાસ વસ્તુ છે જે આકર્ષણ કરે છે કે લોકો આપોઆપ તેના તરફ આકર્ષાય છે. તે કોઈ મોટો મહાજ્ઞાની નથી હોતો કે તે દેખાવમાં ખૂબ સુંદર નથી હોતો, ન તો તેનો અવાજ સુંદર છે, ન તો તેનો ચહેરો સુંદર છે, પરંતુ જ્યારે તે જ્યાંથી પસાર થાય છે તે લોકોના ધ્યાનનું કેન્દ્રબિંદુ બની જાય છે. એટલે કે તેના વ્યક્તિત્વમાં એક એવું આકર્ષણ છે જે તમારામાં નથી. તમારા પોતાના ઘરમાં ઘણા ભાઈ બહેનો જોયા હશે, જેમાંથી એક એવી વ્યક્તિ છે જેની વાત દરેક વ્યક્તિ માને છે અને જ્યારે તમે કોઈને સલાહ આપો છો ત્યારે સભ્યો કહે છે કે તે ઠીક છે, પણ હું તેને જ પૂછીશ, તે બહુ જાણકાર છે અને તેનું જ્ઞાન તમારા કરતાં વધારે છે. અમને તેના વ્યક્તિત્વમાં એવું આકર્ષણ દેખાય છે કે લોકો તેનામાં વિશ્વાસ પણ કરે છે. તો તમે એવું શું કરવાથી તમારું વ્યક્તિત્વ જે સામાન્ય રીતે જોવામાં આવે છે તે અચાનક ઉન્નત થઈ જાય છે? અચાનક લોકો તમારા તરફ આકર્ષિત થવા લાગે છે. તમે જે કહો છો તેમ લોકો કરે છે, તમને સાંભળવું ગમશે અને તમે જે વેચો છો તે વેચાશે. તમે જ્યાં પણ છો ત્યાં લોકો રહેશે. લોકો તમારી સાથે મિત્રતા કરવા માંગશે, તેઓ તમારી નજીક રહેવા માંગે છે. એક ખૂબ જ ચોક્કસ અને નાનો ઉપાય છે. જો તમે આ કરશો તો તમને એટલો લાભ મળશે કે તમારી પોતાની અંદરનું આકર્ષણ વધશે, એટલું જ કે લોકો તમે જેમ કહેશો તેમ કરશે અને તેમને એમ કહેશે કે આ વ્યક્તિએ દુનિયાને પોતાના કદમોમાં ઝુકાવી છે. તે એક સામાન્ય વ્યક્તિ છે, પરંતુ લોકો તેના દીવાના થશે. આ ઉપાય વિશેની આશ્ચર્યજનક વાત સાંભળો. આ ઉપાય માટે શું કરવું જોઈએ, કેવી રીતે કરવો જોઈએ, આ ઉપાય કયા દિવસથી કરવો જોઈએ, બધી જ વાત જણાવશું. તે પહેલાં ચેનલ પર આવેલા તમામ ભાઈઓ અને બહેનોએ દેશી ગુજરાતી વાર્તાને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. હું તમને આવી યુક્તિઓ અને ઉપાયો જાણવાનો પ્રયત્ન કરતો રહીશ, જે તમારા ભાગ્યને પણ બદલી શકે છે. કોઈ પણ મહિનાના શુક્લ પક્ષ પર આ ઉપાય કરવાનું શરૂ કરો. કોઈ પણ રીતે તમને જણાવી દઈએ કે જ્યારે આકર્ષણ, સંપત્તિ, લગ્નની વાત આવે છે અને જો તમે આને લગતો કોઈ પણ ઉપાય કે પ્રયોગ કરવા ઈચ્છો છો, જો તમે શુક્લ પક્ષમાં કરી શકો છો તો તેની શરૂઆત કૃષ્ણ પક્ષથી જ કરો. કૃષ્ણ પક્ષથી ક્યારેય ન કરો કેટલાક તામસિક ઉપાયો જે ફક્ત કૃષ્ણ પક્ષથી જ શરૂ થાય છે અને તે સાર્થક પણ થાય છે, પરંતુ તમારે આ ઉપાય શુક્લ પક્ષથી જ શરૂ કરવાનો છે. તમારે આ ઉપાય કયા દિવસે કરવાનો છે? તો તમારે આ ઉપાય ફક્ત ગુરુવારે જ શરૂ કરવાનો છે અને સતત 21 દિવસ સુધી, અને જો પુરુષ કરે છે તો તે સતત 43 દિવસ સુધી કરે. જો કોઈ સ્ત્રી કરે તો તમારે 21 દિવસ સુધી સતત આ કરવું અને જો કોઈ પુરુષ કરે તો 43 દિવસ સુધી. આ 43 દિવસ અને 21 દિવસ પછી જે છે, જે દિવસથી તમે આ ઉપાય શરૂ કરો છો, આ છે જે હું તમને જણાવવા જઈ રહ્યો છું. આ ઉપાયથી તમે તેને પહેલા દિવસથી જ તમારી સાથે રાખો. જો તમે તમારી વાણીમાં, તમારા વર્તનમાં, તમારા વ્યક્તિત્વમાં અને તમારી આસપાસના વાતાવરણમાં પણ થતા ફેરફારોને સરળતાથી જોઈ શકશો. તમને સામેથી કહેશે અને મળશે કે શું વાત છે, તમારા દિવસો બદલાઈ ગયા છે, તમે ખૂબ સારા દેખાઈ રહ્યા છો, તમે આટલું સારું બોલો છો. કોઈ કહેશે કે ભગવાન દરેકને તમારા જેવા બુદ્ધિશાળી બનાવે, તમારી અંદર કેટલું જ્ઞાન છે. લોકો તમારા તરફ આકર્ષિત થવા લાગે છે અને દુનિયા તમને માથું નમાવીને સલામ કરશે. તમારા પર્સમાં બે વસ્તુઓ તમારા પર્સમાં રાખો. તે તમારા પર્સમાં કઈ બે વસ્તુઓ રાખવાની તે પહેલાં તમે એક નાનકડી પીળા રંગની કાપડની થેલી બનાવો. એક નાની થેલી જેનું મોં ખુલ્લું રહેશે. હવે તમે વરિયાળીના 21 દાણા ગણીને ઉમેરો. તમારા ઘરમાં લીલી અને કાચી વરિયાળી જે છે તેવી વરિયાળી લેવાની છે, બીજું કંઈ કરવાનું નથી. તમારે તેમાં વરિયાળીના 21 દાણા નાખવાના છે. આ પછી તમારે તેમાં ચાંદીનો ટુકડો નાખવાનો છે. જો ચાંદીનો ટુકડો ન હોય તો મહિલાઓએ પગમાં ચાંદીની નખલી પહેરે છે. તમે તેમાં એક નખલી લઈ પણ નાખી શકો છો. તમે ચાંદીનો સિક્કો પણ નાખી શકો છો. સ્ત્રીઓ જે નાકનો દાણો પહેરે છે તે ચાંદીની બનેલી નાની હોય છે. તમે ચાંદીની વીંટી નાખી શકો છો અથવા તમે ચાંદીનો સિક્કો પણ નાખી શકો છો. તે આજુબાજુની જ્વેલરીમાં જોવા મળે છે અને ચાંદીના તાર પણ ત્યાં ઉપલબ્ધ છે. તમે એક નાનો ચાંદીનો તાર પણ ખરીદી શકો છો અને તેને આ વરિયાળીના દાણામાં મૂકી શકો છો.
વરિયાળી જે તમે તમારી પીળી થેલીમાં મૂકો છો તે શ્રી હરિ વિષ્ણુ છે અને તમે જે ચાંદીનો તાર નાખ્યો છે તે દેવી લક્ષ્મી છે. આ બંનેની જોડી જ્યાં હોય છે ત્યાં સમૃદ્ધિ આવે છે, આકર્ષણ આવે છે, સૌંદર્ય આવે છે, ગુરુ બળવાન બને છે. ત્યાં શુક્ર શુભ પરિણામ આપે છે, ગુરુ શુભ પરિણામ આપે છે. ગુરુ સાક્ષાત શ્રી હરિ વિષ્ણુ જે આપણું મનોબળ છે. આપણે જે વાત કહીએ છીએ, જે રીતે આપણે બોલીએ છીએ અને લોકોને પ્રભાવિત કરીએ છીએ તે સદગુરુ છે. લોકો આપણી તરફ જુએ છે, સ્મિતથી આપણે આકર્ષિત થાય છે, તે શુક્ર દ્વારા આકર્ષિત થાય છે. અહીં આપણે શુક્ર પર પણ કામ કર્યું છે, આમાં આપણે ગુરુ પણ કામ કર્યું છે. તેને પીળા રંગના સૂટની કાપડની થેલીમાં મૂકો. તમારે આ બેગ અથવા થેલીને બંધ કરીને ફાઇનલ સિલાઈથી બંધ કરી દેવાનું છે, જેથી કરીને આ વસ્તુઓ તેમાંથી પડતી નથી. અને અહીં ધ્યાન આપો કે પ્લાસ્ટિકની થેલીમાં કે કોઈ કાગળમાં ફોલ્ડ કર્યા પછી તમારે આ બે વસ્તુઓ રાખવાની છે. પછી તમે આ બે વસ્તુઓ તમે તેને કાપડની થેલીમાં જ રાખો. હવે તમારે ગુરુવારે આ નાની એવી થેલી તમારા પર્સમાં રાખવાની છે. મહિલાઓએ તેમના પર્સમાં મૂકવી જોઈએ અને પુરુષોએ તેમના પર્સમાં રાખવી જોઈએ. જો મહિલાઓ કે પુરુષ પણ પર્સ ન રાખતા હોય તો શુક્લ પક્ષના ગુરુવારે કોઈ પણ મૂલ્યના દિવસે તેને તમારા ખિસ્સામાં રાખો અને મહિલાઓએ માટે 21 દિવસ અને પુરુષો માટે 45 દિવસ સુધી સતત ખિસ્સામાં રાખો. તમે રાત્રે સૂતા હોવ ત્યારે તમે તેને કાઢીને કોઈ શુદ્ધ જગ્યાએ મૂકી શકો છો અને જ્યારે પણ સવારે જાગો ત્યારે સ્નાન કરી અને કપડાં પહેરો ત્યારે તેને ફરીથી તમારી સાથે રાખો, પરંતુ તે તમારી નજીક રહેશે, તે તમારી ઉર્જાની નજીક રહેશે. બસ આટલું કરો અને જુઓ કે લોકો તમારા તરફ કેવી રીતે આકર્ષિત થવા લાગશે. જે દિવસે તમે આ કરશો, તમને લાગશે કે તમે જે કહો છો તે લોકો સાંભળી રહ્યા છે. તમારા બોસ ક્યારેય ખુશ નથી થતા અને તે પણ તમને પસંદ કરવા લાગે છે. તમારા માતા પિતા આકર્ષિત થવા લાગે છે. તમારા શબ્દો અને તમારા કાર્યોથી તમારી પત્ની પણ આકર્ષિત થાય છે. શું થઈ રહ્યું છે કે જો તમે સ્ત્રી છો તો તમારા પતિ પણ તમારા તરફ આકર્ષાય છે. બાળકો પણ તમને ઘણું સાંભળવા લાગે છે. તેઓ તમારી વાત સાંભળતા નથી તે પહેલાં તેઓ વાત છોડીને જતા રહેતા હતા. તમારી અંદરનું આકર્ષણ એટલું વધી જશે કે લોકો તમારી તરફ આવવા લાગશે.
એ વાત અદ્ભુત છે. આટલો ચમત્કારિક ઉપાય છે અને આ ઉપાય શુક્લ પક્ષના ગુરુવારથી જ શરૂ કરો અને જુઓ 45 દિવસમાં કેવા ફેરફાર થાય છે. તમારા જીવનમાં ખૂબ જ જાદુઈ ફેરફાર થાય છે. આ ઉપાય અજમાવો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો. બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જોવા બદલ આભાર.